નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર નવ માપનના સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંખ્યા આપેલી છે કે એક એવા ઘરની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ છસો સેન્ટીમીટર હોય, બરાબર? તો આપણને પૃષ્ઠફળ આપેલું છે, બરાબર? ઘનનું પૃષ્ઠફળ આપણને આપેલું છે. તો પૃષ્ઠફળ કેટલું છે? પૃષ્ઠફળ બરાબર કેટલું છે? છસો સેન્ટીમીટરનો વર્ગ. ચાલો, આપણને દરેકને ખબર છે હવે કે જે સમઘન હોય, સમઘન, તો સમઘનનું પૃષ્ઠફળ બરોબર કેટલું થાય? તો છ એલનો વર્ગ થાય, બરોબર? અહીં અહીં લંબાઈ અહીં લંબાઈ એલ બરોબર એક્સ ધારતા એક્સ ધારતા તો આપણને શું મળશે? તો જુઓ, તો માટે સમઘનનું સમઘનનું પૃષ્ઠફળ સમઘનનું પૃષ્ઠફળ બરોબર શું આવે? છ એલનો વર્ગ. ચાલો, પૃષ્ઠફળ આપણને કેટલું આપ્યું છે? અહીંયા છસો આપેલું છે અને જે આ છ એમના એમ અને એલની જગ્યા પર લંબાઈ આપણે કેટલી ધારી છે? એક્સ. તો અહીંયા શું આવશે? એક્સનો વર્ગ. તો માટે અહીંયા શું થશે? જુઓ, તો છસો બરાબર અહીં શું થશે? એક્સનો વર્ગ. આ ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં આવી જાય. તો છ ગુણ્યા સો આપણે કરીએ એટલે છસો થાય. તો માટે આપણી પાસે શું બચ્યું? સો બરોબર એક્સનો વર્ગ. શું બચ્યું આપણી પાસે? સો બરોબર એક્સનો વર્ગ. આને હું આમ પણ લખી શકું, એક્સનો વર્ગ બરોબર સો, કારણ કે આમ આપણને કેવું લાગે? ઊંધું ઊંધું. હવે અહીંયાથી એક્સનો વર્ગ છે, બરાબર? તો અહીંયાથી આપણે વર્ગને કાઢવું હોય તો એ શું કરવું પડે? વર્ગમૂળ. તો સોનું વર્ગમૂળ કેટલું થાય? દસ થાય. તો એક્સ બરોબર આપણને શું મળ્યું? દસ મળ્યું. આપણને શું પૂછ્યું હતું? બાજુનું માપ. તો માટે છસો સેન્ટીમીટરનો વર્ગ પૃષ્ઠફળ પૃષ્ઠફળ ધરાવતા સમઘનની બાજુનું માપ કેટલું મળ્યું? બાજુનું માપ બરોબર દસ સેન્ટીમીટર, બરોબર? આપણે લંબાઈ ધારી હતી ને એક્સ ને એક્સ દસ મળ્યું, એટલા માટે આ કેટલું મળે? દસ સેન્ટીમીટર. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.